નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાતના મારા તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને મારા જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. મિત્રો, સ્પેશિયલ ખેલ મહાકુંભ રાજ્ય કક્ષા સ્પર્ધા 2025 અંતર્ગત આજે દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે સ્પેશિયલ સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્સ, નારણપુરા ખાતે કરવામાં આવ્યું હતું. પેરા સ્પોર્ટ એસોસિએશન ઓફ ગુજરાત દ્વારા અહીંયા ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ જોઈ શકો છો, વિશાળ સંખ્યાની અંદર અહીંયા દિવ્યાંગ ભાઈઓ બહેનોએ આજે અહીંયા ભાગ લીધો હતો અને તમે જોઈ પણ શકો છો કે આજે મોટાભાગના જે દિવ્યાંગ ભાઈઓ બહેનો છે, જે ઘરની બહાર નથી નીકળી શકતા, પોતે અસક્ષમ હોવા છતાં પણ આજે સ્વિમિંગ સ્પર્ધાની અંદર ભાગ લે છે અને ખુદ તો આગળ જીવનમાં વધે જ છે, પણ દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનોને તેઓ મોટિવેશન પૂરું પાડે છે. તો ખરેખર આજે આનંદ થયો. વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્સ હમણાં જ આપણા ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. ખૂબ સુંદર મજાનું આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે. આમ તો મારા ઘરથી 300 મીટર દૂરમાં જ છે આવડવા, પણ ખરેખર આનંદ થયો અને આજે તમને આજે લાઈવ આજે અહીંયા દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો કઈ રીતે રમે છે તેમનું અહીંયા તમને લાઈવ પ્રદર્શન આજે હું અહીંયા દેખાડીશ. જય હિન્દ, જય ભારત.
આ સ્વિમિંગ સ્પર્ધા માટે ખૂબ સરસ મજાનું અહીંયા પુલ બનાવવામાં આવ્યા છે. વિશાળ મોટો કોમ્પ્લેક્સ છે. અહીંયા દરેક પ્રકારની સુવિધાઓ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, આ પાણી એટલું શુદ્ધ છે કે તમે અંદર પણ જોઈ શકો છો. આ છે સ્વિમિંગ પુલ અને અહીંયા આજે દિવ્યાંગ ભાઈઓ બહેનો સ્વિમિંગ પુલની સ્પર્ધામાં ભાગ લેશે.
સાહેબ, આપનું ભાવભીનું સ્વાગત છે પેરા સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાત તરફથી. આટલા વ્યસ્ત કાર્યક્રમમાંથી આપ અહીંયા પધાર્યા છો તે બદલ આપને અમે આભારી છીએ.
મહાકુંભ સ્વિમિંગ સ્પર્ધા માટે આવકારીએ છીએ. વધારે સમય ન લેતા આપણા જે મહેમાનશ્રી છે, ધારાસભ્ય નારણપુરા, તાળીઓથી વધાવો મિત્ર. દેવાંશી રાણા તાજેતરમાં એક ગોલ્ડ મેડલ, એક સિલ્વર, એક બ્રોન્ઝ, ત્રણે ત્રણ મેડલ પ્રાપ્ત કર્યા છે મિત્રો. એના હાથે દુબઈ ખાતે યુથ એશિયન પેરા ગેમ, તો આપણે એના હાથે સાહેબશ્રી દીકરી સુરતની સ્પર્ધામાં ભાગ લીધો હતો. એકમાં ગોલ્ડ, એકમાં સિલ્વર, એકમાં બ્રોન્ઝ, એટલે ખૂબ જ સારી ત્યારબાદ જયેશભાઈ ત્રિવેદી સાહેબ, રિક્રેશન ચેરમેન, એનું સ્વાગત બીજી દીકરી અમારી સુરતની જ છે, નિષ્ઠા વાણાણી, એ પણ કાંતિભાઈ સાહેબ જોડે રહી આપ સન્માનને એ સંભાળશો. ખૂબ ખૂબ અભિનંદન સાહેબ શ્રી. ત્યારબાદ અમારા એશિયન ગેમમાં પાર્ટિસિપેટ થયેલ એવા રાજકોટના પ્લેયર જીગર ઠક્કર, પ્લીઝ આપ આગળ આવશો અને સાહેબનું સન્માન કરશો. સાહેબ પ્રતિનિધિત્વ કરેલ છે, ખૂબ જ સારી એવી સિદ્ધિ મેળવેલી છે સ્વિમિંગ સ્પર્ધામાં. ખૂબ ખૂબ અભિનંદન.
આજે જે પ્રમાણે સમાજમાં અપંગતાની પોતાની જે લાગણી હોય એને દૂર કરી અને સમાજમાં કંઈક એમણે પોતે સિદ્ધ કર્યું છે અને સમાજમાં અબળા નારી હોય તો અબળા નારી કહેવાય અને અપંગતા હોય તો કે બચારો ને બાપરો, આપણે બચારા બાપડા નથી, એવી માનસિકતા સાથે આજે જે પ્રમાણે એમને મેડલો લીધા છે એવી આજની સ્પર્ધામાં અમને ઉપસ્થિત રાખ્યા અને મારી સાથે ઉપસ્થિત એવા અમારા જયેશભાઈ છે ત્રિવેદી ચેરમેનશ્રી, પ્રદીપભાઈ દવે, મુકેશભાઈ અને આ જ એસોસિએશનના જુદા જુદા એસોસિએશનના હોદ્દેદારો, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આજ આવા જ ખેલ મહાકુંભના બીજા પ્રોગ્રામમાં મને ઉપસ્થિત કર્યો છે. પહેલાં પણ એક વખત હું
દ્વારા અને સ્વિમિંગ ફેડરેશન પેરા દ્વારા બે નવી કેટેગરીને ઇવેન્ટ્સને રિક્વેસ્ટ મૂકી હતી અને એ પાસ થઈ ગઈ છે અને આપણે કરી રહ્યા છે. એમાં નવી બે ઇવેન્ટ્સ છે, 50 મીટર બેકસ્ટ્રોક અને 100 મીટર બેકસ્ટ્રોક. આ બે નવી એડ ઓન થઈ, રાઈટ છે sir? Okay, thank you very much. હું આપું છું ગૌરવભાઈ પરીખને માઇક.
Okay.
મિત્રો, ખાસ આવી રીતે રમવાનું હોય છે. તમે જોઈ શકો છો, આ દિવ્યાંગ ભાઈ છે તે તરી રહ્યા છે.
अभी तू अंदर जाएगा ना, वैसे स्टार्ट होने में देर लगेगी। जब स्टार्ट होने लगा तभी जाना।
Ready, okay, thank you. Thank you બેટા. મિત્રો, આ દાદા છે, તેમની ઉંમર પણ છે અને છતાં પણ આપણા કાર્યક્રમમાં ભાગ લીધો છે. તો દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો આવતા વર્ષે પણ સૌથી વધુમાં વધુમાં ભાગ લેવામાં આવે. બાબુ, કમોન બાબુ. મિત્રો, આ છે આપણે દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન. તમે જોઈ શકો છો કે દિવ્યાંગ ખેલાડીઓ સ્વિમિંગ કરી રહ્યા છે અને આ ઉત્સવને મનાવી રહ્યા છે.
શું બેટા, તારું નામ શું છે? તાનિયા. અચ્છા, તાનિયા ભાટિયા. હા, તું સ્વિમિંગ પુલમાં આવી છો? કેટલા વર્ષ છે તારા બેટા? અચ્છા, 9 વર્ષ છે ને. સરસ સરસ હો. હર વર્ષે રમવા આવીશ ને બેટા? હા. આ તાનિયા દીકરી છે, જે 9 વર્ષની દીકરી છે અને આજે સ્વિમિંગમાં ભાગ લીધેલ છે. ગ્રેટ જોબ બેટા, ગ્રેટ જોબ. હા, આ બાજુ બી આ બેટા.
શું નામ છે? હા, અમિતભાઈ ઠાકર સાહેબ, આપનો ના ના મુખ્ય સ્થાને કેસ આપો. રંજીતભાઈ, આના બાદ સાહેબને ઝડપથી.
મસ્ત કરે છોકરો. તમારા છે? હે?
સ્ટુડન્ટ છે.
અચ્છા, સરસ સરસ, સારું પરફોર્મન્સ છે.
વનિત ફાસ્ટ,
આગળ જતા સારું પરફોર્મન્સ કરશે આ.
વનિત ફાસ્ટ, થોડું પુશ કર, પુશ કર જલ્દી. Great, very good.
ના ના, એક નંબર હો ભાઈ, બહુ મસ્ત વ્યવસ્થા.
શક્ય એટલા પ્રયત્નો કરીએ છીએ. શક્ય સજેશન કરી પ્રયત્નો પણ કરીએ.